હારીજના બોરત વાડા ગામે પગપાળા કાવડયાત્રાનું સામૈયું કરાયું. હરિદ્વાર ગંગોત્રીથી બોરતવાડા ગામ આશરે એક હજાર બસો કિલોમીટરનું અંતર કાપી પગપાળા કાવડ યાત્રાનું ગામેગામ સ્વાગત કરાયું. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના સાથે બોરતવાડા ગામના શિવભક્તો દ્વારા બોરતવાડાથી હરિદ્વાર વાહન મારફતે પહોંચી, ત્યારબાદ હરિદ્વારના ગંગોત્રીથી ગંગામૈયાનું પવિત્ર જળ પગપાળા કાવડ યાત્રા થકી બોરતવાડા ગામ ખાતે આવેલ નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં પહોંચી હતી. ભગવાનને જળ અભિષેક કરી કાવડિયા શિવ ભક્તોનું સમસ્ત ગ્રામજનોએ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ડીજેના તાલ સાથે ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢી સામૈયું કરવામાં આવ્યું હતું. શિવભક્ત ખેંગારજી ઠાકોર, લીલાજી ઠાકોર તથા અશોકભાઈ ચૌધરી દ્વારા કળશમાં લાવેલ પવિત્ર ગંગા મૈયાના જળથી બોરતવાડા નર્મદેશ્વર મહાદેવનો જળાભિષેક કરી પૂજા અર્ચના કરી હતી અને સમસ્ત ગ્રામજનોએ કાવડ યાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.
ગણીએ તો અગિયારસો કિલોમીટરથી પણ વધારે બોરતવાડા ગામ છે અમારું. ત્યાં નર્મદેશ્વર મહાદેવને પવિત્ર જળાભિષેક કરવા માટે કાવડ યાત્રાની શરૂઆત કરેલી. એક આઠ બે હજાર ચોવીસથી લઈ આજે એમને અંદાજિત પંદરેક દિવસ થઈ ગયા છે. પંદર દિવસની અંદર તે લોકોએ અંદાજિત છસો કિલોમીટરથી વધારે પણ અંતર કાપ્યું છે પગપાળા યાત્રા, તમે જે જોઈ શકો છો. અને વધુ જણાવતા આનંદ થાય કે અહીંયાથી બોરતવાડા નર્મદેશ્વર મહાદેવને જળ અર્પણ કર્યા પછી ત્યાંથી એ કાવડ યાત્રાનો પ્રારંભ ફરીથી દ્વારકાધીશ મંદિર સુધી, દ્વારકા સુધી લંબાશે અને ત્યાં દ્વારકાધીશ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને ત્યારબાદ ત્યાંથી આપણા ગુજરાતનું જે બીજા નંબરનું જ્યોતિર્લિંગ કહેવાય પવિત્ર નાગેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગને અર્પણ કરવા પણ ત્યાંથી જવાનું છે.